નમસ્તે બાળકો, આજનો આપણો વિષય છે ગણિત ગમ્મત. ગણિત ગમ્મતમાં પાઠ સાત, પાઠનું નામ છે માપન. તેમાં આપણે હલકું, ભારે, જાડું, પાતળું તેના વિશે માહિતી મેળવી. હવે આજે ભારે હલકું. તો અહીં જુઓ, એક ચિત્ર આપેલું છે, તેમાં ત્રાજવામાં ટામેટું અને કોળું બે વસ્તુ છે. તો કોળું એ ભારે છે અને ટામેટું હલકું છે. ત્યારબાદ બીજું ચિત્ર છે કીડી અને હાથી. તો હાથી એ ભારે અને કીડી હલકી, એટલે હાથી ભારે અને કીડી હલકું. ત્યારબાદ હલકું હોય તેને ખરાની નિશાની કરો. અહીં બે ચિત્ર આપેલા છે, એક શર્ટનું છે અને બીજું તારું છે. તો બંનેમાં હલકું કોણ છે? શર્ટ. તો શર્ટની નીચે ચોરસમાં આપણે ખરું કરવાનું છે. ત્યારબાદ અહીં ગેસના બે સિલિન્ડર આપેલા છે, એક નાનો છે અને એક મોટો છે. તો તેમાં હલકું કયું છે? હલકું કયું છે? તો નાનો સિલિન્ડર છે તે હલકો છે, એટલે તેની નીચે આપણે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ ભારે હોય તેને ખરાની નિશાની કરો. તો અહીં પતંગ અને ફિરકી આપેલું છે. આ બંનેમાં ભારે શું છે? ફિરકી. તો તેની નીચે આપણે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ અહીં ડોલ્ફિન અને માછલી, બે માછલી આપેલી છે, એક નાની માછલી અને એક મોટી માછલી. તો બંને માછલીમાં ભારે માછલી કઈ છે? તો જે પહેલી માછલી છે, મોટી માછલી, તે ભારે છે, તો તેની નીચે આપણે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ સૌથી ભારે અને સૌથી હલકું. અહીં ત્રણ તરબૂચ આપેલા છે. એ ત્રણ તરબૂચમાં સૌથી ભારે કયું છે? તો પહેલું જે મોટું તરબૂચ છે તે ભારે છે અને નાનું તરબૂચ એ સૌથી હલકું છે. એવી જ રીતે સૌથી ભારે હોય તેને ખરાની નિશાની કરો. અહીં ત્રણ ચિત્ર આપેલા છે, એમાં એક મોટી પીપ છે, ત્યારબાદ એક દોરીનું વ્હીલ છે અને એક નાની ડોલ છે. તો એ ત્રણમાં સૌથી ભારે શું છે? જે મોટી પીપ છે પહેલા નંબરની તે સૌથી ભારે છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ સૌથી હલકું હોય તેને ખરાની નિશાની કરો. અહીં હથોડી અને એક કબાટ છે, એ કબાટમાં પુસ્તકો છે અને એક જબલું છે. ત્રણ ચિત્ર છે, હથોડી, કબાટમાં પુસ્તકો ભરેલા છે અને જબલું છે. આ ત્રણમાં સૌથી હલકું શું છે? તો જબલું એ હલકું છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ સૌથી ભારે હોય તેને ખરાની નિશાની કરો. તો અહીં થર્મસ, પછી બોટલ છે અને એક ડોલ છે, તેમાં પાણી ભરેલું છે. તો આ ત્રણમાં સૌથી ભારે શું છે? તો પાણી ભરેલી ડોલ એ ભારે છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ માપન. અહીં એક છોકરી છે, એ એની વેટ વડે ચોપડીની માપે છે, ચોપડીને માપે છે, તો ચોપડી ત્રણ વેટ લાંબી છે. તેવી જ રીતે ટેબલ ખાલી જગ્યા વેટ લાંબુ છે. તો ટેબલ મેં આશરે લખ્યું છે સાત વેટ લાંબુ છે. ત્યારબાદ તમારા મિત્રના હાથની આંગળીઓની છાપ પાડો. અહીં તમારે તમારા મિત્રના હાથની આંગળીઓની છાપ પાડવાની છે, રંગની મદદથી પાડવાની છે. ત્યારબાદ માપો. અહીં મારું ટેબલ ખાલી જગ્યા વેટ લાંબુ છે. તો બાળકો, તમારા ઘરે નાનું ટેબલ હોય તો તેને તમારી વેટ વડે માપવાનું છે અને ચોરસમાં લખવાનું છે કે ટેબલ કેટલા વેટ લાંબુ છે. અહીં મેં લખ્યું છે ચાર વેટ લાંબુ છે. ત્યારબાદ મારી પેન્સિલ ખાલી જગ્યા વેટ લાંબી છે. તો બાળકો, કેટલાક બાળકો પાસે નાની પેન્સિલ હોય અને કેટલાક પાસે મોટી હોય. તો બાળકો, તમારે તમારી પેન્સિલ કેટલા વેટ લાંબી છે તે માપીને તમારે લખવાની છે. અહીં મેં મારી પેન્સિલ મારા હાથથી માપી તો મારી પેન્સિલ એક વેટ લાંબી છે. તો તમારે પણ તમારી પેન્સિલ તમારા હાથથી માપવાની છે અને કેટલા વેટ લાંબી થાય છે તે લખવાનું છે. ત્યારબાદ મારા વર્ગખંડનું પાટિયું ખાલી જગ્યા પેન્સિલ લાંબુ છે. તો મેં અહીં અગિયાર પેન્સિલ લાંબુ છે. પેન્સિલ વડે પાટિયું માપવાનું છે અને લખવાનું છે. તો મેં અહીં લખ્યું છે મારા વર્ગખંડનું પાટિયું બાર પેન્સિલ લાંબુ છે. તો તમારે ચોરસમાં બાર પેન્સિલ લાંબુ છે લખવાનું છે. ત્યારબાદ અહીં શેતરંજી દસ પગલાં લાંબી છે. અહીં બાળક છે એ શેતરંજીને તેના પગલાં વડે માપે છે. તો આ શેતરંજી કેટલા પગલાં લાંબી છે? દસ પગલાં લાંબી છે. ત્યારબાદ સાદરી. તો અહીં છોકરી છે તે તેના પગલાં વડે સાદરીને માપે છે. સાદરી છ પગલાં લાંબી છે. ત્યારબાદ અહીં બે ઝાડ આપેલા છે અને બે છોકરાઓ છે. તો અહીં અંતરનું અનુમાન કરવાનું છે. તો અહીં કેટલું અંતર હશે? તો પગલાં વડે અનુમાન કરવાનું છે. મેં અહીં આશરે લખેલું છે અનુમાન કરીને પંદર પગલાં. અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. આગળના પાઠની સમજૂતી આપણે બીજા વિડીયોમાં મેળવીશું.